હોપ કે તમે બધા મજામાં જશો અને બધાને જય શ્રી રામ. પહેલાં કે અત્યારે વાગી ગયા છે સાંજના પાંચ અને હજી અમે જાગ્યા જ છીએ, કેમ કે રાતે ગયા હતા કામે, એટલે આવીને સીધા થાકી ગયા હતા તો તરત સૂઈ ગયા હતા. અને હવે અમે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે પાંચ વાગે ઠેઠ ખાધું, તો નાસ્તો પાણી કરી અને હવે અમે જઈશું ક્લાસીસે, કેમ કે હું થોડુંક સંગીત ક્લાસીસ કરું છું એટલે ક્લાસીસે જઈએ. તો અત્યારે તો રૂમમાં નીચે તો નથી વિડીયો, ધાબા ઉપર વિડીયો ઉતર્યો. જો ધાબાનો વ્યૂ, હરિયાળી હરિયાળી, ગાર્ડન ગાર્ડન છે જો. તો હવે જાય ક્લાસીસે અને ચાલો ક્લાસીસે મળીએ સીધા ડાયરેક્ટ. ક્લાસીસ કેવો છે અમારો બધા. જો અંદરથી વિડીયો લેવા હોય તો અંદરથી લઈશ, કેમ કે અંદર તો ફોન અલાઉડ નથી, એટલે અંદરનો નહીં લેવાય. પણ જો અંદરનો લેવાય તો લઈશ, નકર પછી તમને બહારથી બતાવી દઈશ કે ક્યાં કઈ જગ્યાએ અમારું સંગીત ક્લાસીસ એવું હોય, હું કઈ જગ્યાએ સંગીત ક્લાસીસ કરવા જાઉં. ચલો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ફાઇનલી અમે ક્લાસીસે જવા માટે નીકળી ગયા છીએ. હવે તો ક્લાસીસે જઈને મળીએ. ફાઇનલી પૂગી ગયા છે સંગીત ક્લાસીસ. જો આપણી ગાડી પાર્કિંગ કરી દીધી અને હવે જાય છે સંગીત ક્લાસીસ. ચાલો બહારથી તમને બતાવું, કેમ કે અંદર તો ફોન અલાઉડ નથી, તો અંદરથી નહીં જવા દે. તો જો આ અમારો સંગીત ક્લાસીસ, મારુતિ સંગીત ક્લાસીસ છે. આ આપણે આંબેડકર ચોક આવ્યું ત્યાં આવ્યો છે. અને જો ફાઇનલી અમે અંદર જઈએ. હવે ફોન અલાઉડ નથી તો અહીંથી બંધ કરી દઉં, કેમ કે નગર ખી ગયા. હાલો હાલો મળીએ, કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહીએ. ફાઇનલી નીકળી ગયા ક્લાસીસ છે, ક્લાસીસ પૂરો થઈ ગયો. હવે ભાઈબંધો મળવા આવવાનો, હવે આગળ આવશે ને ફોન ઉપાડશે તો પછી એને મળશું ને પછી જશું ઘરે. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. ક્લાસીસથી નીકળી ગયા છીએ. આ જો તો હવે ઉમિયા ચોક બાજુ જાય છે, ત્યાં એક ભાઈબંધ આવવાનો કીધું તો આવશે તો એને મળશું, નકર પછી ઘરે ત્યાંથી વહી જશું. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી લેજો. જો ફાઇનલી એ તો ન આવી શકે, થોડા કામમાં હતા, એટલે અમે એને મળવા આવ્યા છીએ. તો જો અમે અમે એની જગ્યાએ પહોંચી ગયા છીએ. જો બિલ્ડિંગ પ્રેમજી વેલજી જ્વેલર્સ, આ મારવાડી બિલ્ડિંગ, આ નજારો નાના મવા. તો કન્ટિન્યુ બ્લોગમાં બની રહ્યું, આગળ આવે એટલે એને મળીએ અને બતાવીએ. કેવલભાઈ અમારે આવે છે, તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. એને લીધો, કેવલભાઈ આવી ગયા છે. આવો કવાભાઈ આવો. જો કેવલભાઈ આવી ગયા. દ્વારકાધીશભાઈ, શું હાલે? શાંતિ? તો વાંધો નહીં. મળીને ફાઇનલી ઘેરે જાય છે. હાલો કેવલભાઈ, આવી ગયો. હા, તો હાલો હવે ઘરે જાય, ઘરે જઈને મળીએ. તો ફાઇનલી વાગી ગયા છે આઠ અને અમે પહોંચી ગયા છીએ ઘરે. તો જો મમ્મીએ મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું છે ને એ બધા જમવા બેસી ગયા છે. જો અમારા ઉપર ફિલ્મ જોતા લાગે. મમ્મીએ મસ્ત મજાનું જમવાનું બનાવી નાખ્યું. તો જમીને મળીએ. બહાર જાશું તો બતાવશું કે ક્યાં જઈએ છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બના રહેજો. તો સારું, ચાલો જમી લે પછી મળીએ. ફાઇનલી વાગી ગયા છે સાડા નવ અને અમે ખાઈ પીને થઈ ગયા નવરા. અને જો કાનભાઈ આવી ગયા છે, કાનભાઈ અત્યારે ડ્રાઇવિંગ કરે છે અને અમે જઈએ હવે ક્યાંક રખડવા. ક્યાં જઈએ તો ખબર નહીં, પણ કાનભાઈને ગાડી પકડાવી દીધો. કાનભાઈ ત્યાં લઈ જાય ત્યાં જાશું. તો જો કાનભાઈ મસ્ત મજાની ગાડી હાકે છે અને ક્યાંક કાનભાઈ લઈ જાય છે. હવે ક્યાં પુગાડે તો કાંઈ ખબર નહીં, પણ ક્યાં પુગાડે?
ભરત માળાના લોકેશન ન હોય.
હે
ભરત માળાના લોકેશન ન હોય.
હે એવું મરદ પછી કોઈ તારે ચડતા ખબર હે ને? હા તો હાલો હાલો, હવે કાનભાઈ લઈ જાય ત્યાં જાય. ટન ટન. તો કેવો મસ્ત મજાનું બિલ્ડિંગ છે, લોકેશન બહુ મસ્ત છે. અને હવે લઈ તો જાય છે ક્યાંક, હવે ક્યાં લઈ જાય. મસ્ત મજાનું લોકેશન છે, જન્નત છે પણ. એટલે પૂગી ગયા છે આમે સહજ પાને. જો સહજ પાન એન્ડ ટી સ્ટોલ. અને આપણી ગાડી જો આમ ધોવાય છે, એ ભાઈ ગાડી ધોવે છે. આ સહજ પાન એન્ડ ટી સ્ટોલ. અને અમે પોગી ગયા, કાનભાઈ અહીંયા પુગાઈ રહ્યા છે. તો હમણાં મૈત્રી ટાઈમ છે તો પાછા બતાવો. કાનભાઈ અમારે કેવલભાઈ ચા મૂકી દીધી છે. હા, મસ્ત મજાની ચા બનાવે છે કેવલભાઈ. તો કેવી બને આપણે જોઈએ. બસ કેવલભાઈ પતરામાં ન અડાડતા હો. હા, નકર પતરું તૂટી ગયા હે. રવિભાઈ કોમેડી કરે છે. હા જો, હા જો, ક્યાં આવવાનું?
હા, જો આ જો ઈ અમારા હોટલના ઓનર હે, ચા ચાખે હતી પછી કેવલભાઈ ઉતારે. જો કાનભાઈ ને બધા મસ્ત મજાની ચા થઈ ગઈ છે.
નામ બોલ્યા બ્રાન્ડેડ.
અરે અરે, ધુવાડો મારી દીધો.
કાનના અપ્પા ભરવા,
હા, જો કાનભાઈ બોલે,
કાનના અપ્પા ભરવા.
rajkot ni જો hasti છે.
ये बड़ी अच्छी बात कही आप।
આપણો બ્લોગ આલી ગયો એટલે
હા,
કે માથા પર છોકરી હોય ગઈ.
આપણે ન્યા જ હાલી એમજી ભાઈ.
માથા પર કે આઈ કે નો કે માથા પર છોકરી આવી હતી.
હારું તું મારા પર છોકરી કીધું, સુનાવા છોકરી તો શું કરે તું?
તો એ ન્યાય જા જનાવર પાસે, જનાવર જેવો તો છે.
આ એ જ કહું ને, એ જ જોક ની વાત છે ને.
હા,
સુનાવા ચોકમાં જાય એમ જવાનું કીધું હતું.
તો ન્યા તો ન્યા આવ્યો જાય.
તો આ હું આ આ હું વિચાર કરે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
બાપના જોક નું નામ લે તો બંધ થઈ જાય.
જો અહીંયા બાકાજી કી બોલવા માંડી હે,
હા ભાઈ, રિક્ષા વાળો બોલ આજે દે મેં સુનાવા ચોક પાછો મેન બજારમાં જ આપણું દુકાન છે.
બાકાજી કી બોલે. વાગી ગયા સાડા દસ અને હવે અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. જો ત્રણ સવારી બોલાવાની છે, ત્રણ સવારીમાં નીકળી ગયા છે ઘરે જવા માટે. ફાઇનલી વાગી ગયા છે અગિયાર અને અમે પહોંચી ગયા છે ઘરે, કેમ કે નીંદર આવે છે તો હવે સૂઈ જાય. તો અમારો વીડિયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો અને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી મળી એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી રામ.